હેલો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ હોય તેની અંદર અવારનવાર આકૃતિની ગણતરીના ક્વેશ્ચન પૂછાતા હોય છે. તો તેમાં આપણે આજે જોઈએ કે ચોરસની ગણતરી કઈ રીતે કરવી. તો પહેલું ઉદાહરણ આપણને આપેલું છે, આપણને એક ચોરસ આપેલું છે જે જેની આડી લાઈન અને ઊભી લાઈનમાં ત્રણ ત્રણ ખાના છે. તો સૌપ્રથમ જ્યારે પણ ચોરસની ગણતરી કરવાની આવે તો સૌપ્રથમ આપણે આડા ખાના અને ઊભા ખાનાની ગણતરી કરીશું. એટલે કે આડા ખાના અહીંયા છે ત્રણ અને અહીંયા છે ત્રણ, તો ત્રણ ગુણ્યા ત્રણ બરાબર નવ. એ જ પ્રમાણે હવે જે ખાના વધે એમાં પણ આપણે નંબર આપીશું એક બે, એક અને બે, એટલે કે આડા ખાના બે, ઊભા ખાના બે, એટલે કે બે ગુણ્યા બે એક વાર ટુ ચાર. હવે એક ખાનું વધ્યું, એક ખાનુંને આપણે એક ગુણ્યા એક કરીને લખીશું આપણે એક. હવે જે ગુણાકાર કર્યો એને આપણે નવ, ચાર અને એકનો સરવાળો કરીશું એટલે આવશે ચૌદ. તો આપણો જવાબ આન્સર થશે ચૌદ. એટલે કે આ ચોરસની અંદર ચૌદ ચૌદ ચોરસ આવેલા છે. હવે આપણે જોઈશું ઉદાહરણ નંબર બે કે નીચે આપેલી આકૃતિની અંદર કેટલા ચોરસ છે, જેની અંદર આડા ખાના આપેલા ચાર અને ઊભા આપેલા છે ચાર. તો ચાર ગુણ્યા ચાર સોળ, એ જ પ્રમાણે બાકી વધેલા ખાના ત્રણ ગુણ્યા ત્રણ નવ, બાકી વધેલા ખાના બે ગુણ્યા બે ચાર અને બાકી વધેલું ખાનું એક, એક ગુણ્યા એક. ટોટલ સરવાળો થશે ત્રીસ. પરંતુ આની અંદર એક નાનું ચોરસ પણ આપેલું છે. એ નાના ચોરસની આપણે ગણતરી કરીશું તો એની અંદર આડા ખાના છે બે, ઊભા ખાના છે બે, એટલે કે બે ગુણ્યા બે બરાબર ચાર, બાકી વધેલું એક ખાનું એટલે કે એક, ચાર વત્તા એક બરાબર પાંચ, એટલે કે ત્રીસ પ્લસ પાંચ, એટલે કે બધા થઈને આ આકૃતિની અંદર પાંત્રીસ ચોરસ આપેલા છે. તો આપણો આન્સર થશે ઓપ્શન ડી પાંત્રીસ. ત્યારબાદ ઉદાહરણ નંબર ત્રણ જોઈએ આપણે કે નીચેની આકૃતિની અંદર કુલ કેટલા ચોરસ આપેલા છે. અહીંયા એક આપણને ચોરસ આપેલું છે અને એની આજુબાજુ ચાર અલગ અલગ નાના નાના ચોરસ આપેલા છે. તો આની ગણતરી કઈ રીતે કરવી? તો સૌપ્રથમ આપણે ચોરસની ગણતરી કરીશું, જેની અંદર આડા ખાના છે ત્રણ, ઊભા ખાના છે ત્રણ, ત્રણ તરી નવ. એ જ પ્રમાણે બાકી વધેલા ખાના બે ગુણ્યા બે એટલે કે ચાર અને બાકી વધ્યું એક ખાનું એક ગુણ્યા એક બરાબર ચૌદ. હવે ચોરસની ચારે બાજુ આપણને ચાર ખાના આપેલા છે, તો કુલ ચોરસ ચૌદ પ્લસ ચાર એટલે કે આ આકૃતિની અંદર ટોટલ ચોરસ છે અઢાર. તો આપણો આન્સ રાઈટ આન્સર થશે ઓપ્શન સી અઢાર. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે જ આપણે પરીક્ષાની અંદર ઝડપથી ચોરસની ગણતરી કરી શકીશું. તો આવા જ વીડિયો જોવા માટે તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને પોતાના નોલેજની અંદર વધારો કરો.